સુસ્વાગતમ મિત્રો. અસમય સંખ્યાઓ સાથે ગાણિતિક ક્રિયાઓમાં આજે આપણે સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ભાગાકાર અસમય હોય છે એવું એક ઉદાહરણ જોઈએ. આજનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ સંખ્યા અસમય છે તેમ સાબિત કરો. સંખ્યા છે 1/√2. અહીં એક સમય છે જ્યારે છેદમાં વર્ગમૂળ 2 છે એ અસમય છે. સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ભાગાકાર અથવા ગુણોત્તર અસમય છે તેમ આપણે સાબિત કરવાનું છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ શક્ય હોય તો આથી ઉલટું ધારો કે 1/√2 સમય છે. આપણે સાબિત કરવું છે 1/2 અસમય છે, તો આપણે ધારશું 1/√2 સમય છે. સમય સંખ્યાઓને આપણે ધારી શકીએ કે ધારો કે સમય સંખ્યા 1/√2 બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. એ અને બી પરસ્પર અવિભાજ્ય હોય તેવા પૂર્ણાંકો એ અને બીના ગુણોત્તર સ્વરૂપે આપણે 1/√2ને દર્શાવી શકીએ. અહીં વર્ગમૂળ 2 છેદમાં છે, બરાબર બીજી બાજુ અંશમાં જશે. એ અંશમાં છે એ છેદમાં જશે, બી છેદમાં છે એ અંશમાં જશે. તો આપણે એકાંતર પરિણામ લઈએ તો વર્ગમૂળ 2 અંશમાં જશે, એ અંશમાં છે એ છેદમાં જશે, બી છેદમાં છે એ અંશમાં, બી ગુણ્યા 1 એટલે બી અંશમાં, એ છેદમાં આવશે તો એ બરાબર વર્ગમૂળ 2 અંશમાં જશે તો વર્ગમૂળમાં 2. એકને વર્ગમૂળમાં છેદમાં લખવાની કંઈ જરૂરત નથી. બરાબરની ડાબી બાજુ બે પૂર્ણાંકો છે, બી અને એ. બી અને એ બંને પૂર્ણાંક હોવાથી લખી શકીએ એ અને બી પૂર્ણાંકો હોવાથી બીના છેદમાં એ સંમેય છે. બરાબર ડાબી બાજુ સંમેય હોય તો માટે બીના છેદમાં એ બરાબર વર્ગમૂળ 2 પણ સંમેય થાય. પરંતુ આપણે પ્રમેય 1.3 જોઈ ગયા કે અવિભાજ્ય સંખ્યાનું વર્ગમૂળ અસમય હોય છે. અહીં બે અવિભાજ્ય હોવાથી લખી શકીએ, પરંતુ બે અવિભાજ્ય હોવાથી વર્ગમૂળ 2 અસમય છે. ખરેખર વર્ગમૂળ 2 અસમય છે. જ્યારે આપણે નોંધીએ છીએ વર્ગમૂળ 2 સમય થાય તો આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. માટે આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. તો આપણે ધાર્યું હતું કે 1ના છેદમાં 2 વર્ગમૂળ 2 સમય છે, માટે 1ના છેદમાં વર્ગમૂળ 2 સમય હોવાની આપણી ધારણા ખોટી છે. જો વર્ગમૂળ 2 1ના છેદમાં વર્ગમૂળ 2 સમય ન હોય તો 1ના છેદમાં 2 અસમય છે. આ રીતે આપણે સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણોત્તર અસમય થાય એમ સાબિત કરી શકીએ. આભાર.